રાપર તાલુકાના 682 કર્મચારીઓ કચ્છની અન્ય વિધાનસભા બેઠક પર ફરજ માટે રવાના કરવામાં આવ્યા. આગામી લોકસભાની ચૂંટણી માટે તંત્ર દ્વારા મતદાન મથકો પર કર્મચારીઓની ફાળવણી કરવામાં આવી છે, જેમાં રાપર તાલુકાના 682 જેટલા કર્મચારીઓ અંજાર, ગાંધીધામ, ભુજ, માંડવી, અબડાસામાં ફરજ બજાવશે. આ અંગે આજે રાપર ગુરુકુળ ખાતેથી કચ્છ કલેક્ટર અમિત અરોરા અને મદદનીશ જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલભાઈ દેસાઈની સૂચનાથી ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીએ એક મુલાકાતમાં જણાવ્યું હતું કે રાપર તાલુકાના 682 જેટલા કર્મચારીઓને 14 એસટી બસો દ્વારા કચ્છની અન્ય વિધાનસભા મતદાર મંડળ દ્વારા ચૂંટણી ફરજ માટે ફાળવવામાં આવ્યા છે, જેમાં અબડાસા માટે 232 કર્મચારીઓને 5 બસો, માંડવી ખાતે 102ને 2 બસો દ્વારા, ભુજ માટે 135ને 3 બસો દ્વારા તેમજ અંજાર માટે 102ને 2 બસો દ્વારા તથા ગાંધીધામ ખાતે 111ને 2 બસો દ્વારા રવાના કરવામાં આવ્યા હતા. જ્યારે રાપર વિધાનસભા મતદાર મંડળમાં અન્ય તાલુકાના કર્મચારીઓનો સ્ટાફ મતદાન મથકો પર ફરજ બજાવશે. આ અંગે રાપર મામલતદાર એ એમ પ્રજાપતિ, ભચાઉ મામલતદાર એમ કે રાજપૂત, નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત, સામતભાઈ મકવાણા, એસ બી ધાસુરા, ડીપી રાઠોડ સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીના વડપણ હેઠળ કામગીરી હાથ ધરી હતી.